રાધનપુર તાલુકા શિક્ષણાધિકારીનો વિદાય સન્માન સમારંભ રાધનપુર તાલુકા અધિકારી હરખાભાઈ નાડોદાનો વિદાય સન્માન સમારંભ યોજાયો રાધનપુર તાલુકા પંચાયત કચેરી ખાતે સારી અને ઉત્કૃષ્ટ કામગીરી કરી રાધનપુર વિસ્તારની અંદર શિક્ષણ ક્ષેત્રે સારી પ્રગતિ કરાવી શિક્ષણ પ્રેમી અને રાધનપુર તાલુકા અધિકારી તરીકે ફરજ બજાવતા હરખાભાઈ નાડોદા વહીમર્યાદાના કારણે નિવૃત્ત થતા તાલુકા પંચાયત કચેરી ખાતે તેમનો માનભેર ભવ્ય વિદાય સમારંભ યોજાયો આ પ્રસંગે રાધનપુર તાલુકા વિકાસ અધિકારી સી જે વાઘેલા અને રાધનપુર તાલુકામાં ફરજ બજાવતા શિક્ષકો સહિત તાલુકા પંચાયતનો સ્ટાફ અને તેમના મિત્રો ઉપસ્થિત રહ્યા શિક્ષણ ક્ષેત્રે સારી અને ઉત્કૃષ્ટ કામગીરીને લઈને તમામ લોકો દ્વારા અભિનંદન પાઠવી ફૂલ ઉછાળી માનભેર વિદાય આપવામાં આવી નામ નાડોદા અર્ખાભાઈ જયશંકભાઈ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી રાધનપુર આજે બારો તીસ છ ઓગણીસો બે હજાર ને પચીસ નિવૃત્તિ કાર્ય નિવૃત્તિનો સમય આવી ગયો છે અને તમામ મિત્રો મારા તાલુકાના શિક્ષક મિત્રો મારા આચાર્યો મારા પગાર કેન્દ્રના આચાર્યો સીઆરસી બીઆરસી સંઘના હોદ્દેદાર તેમજ મારી તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબ મારી આખી પંચાયત જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી તેમજ તમામ પત્રકાર મિત્રોએ ખૂબ મને સહકાર આપ્યો છે અને મારાથી જેટલા પ્રયત્નો રાધનપુર તાલુકા અને પાટણ જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે ઇનોવેટિવ કાર્યક્રમ હોય કે શાળાને લગતી કોઈ પણ સમસ્યાઓ હોય એ તમામ ક્ષેત્રમાં બાળકોનું શૈક્ષણિક કાર્ય ગુણવત્તા લક્ષી બને એના માટે મેં સઘન પ્રયત્નો કરેલા અને હજુ આવનાર પણ એ ટીપીઓ તરીકે જે પણ મિત્ર આવે એ પણ આ પ્રયત્નો શિક્ષણ ક્ષેત્રે ચાલુ રાખશે તમારી શરૂઆત મારી શરૂઆત એ ઓગણત્રીસ પાંચ ઓગણીસો ને સત્તાણું એ સુરેન્દ્રનગર જિલ્લાનો હળવદ તાલુકામાં તાલુકા કેળવણી નિરીક્ષક તરીકે મારી શરૂઆત થયેલી અને ત્યારબાદ હું બે હજાર એકમાં પાટણ જિલ્લામાં આવ્યો ચાણસમા તાલુકામાં અને પછી વિવિધ ચાણસમા આરી સમી રાધનપુર સાંતલપુર વિવિધ તાલુકામાં મેં ફરજ બજાવી આમ તો શિક્ષણ ક્ષેત્રે આપણા તાલુકામાં ઘણી જ કામગીરી આપણે કરવા જેવી હતી અને એના માટેના ઇનોવેટિવ પણ સારો અનુભવ શિક્ષક મિત્રો ખૂબ પ્રયત્નો કરી રહ્યા છે એટલે મને શિક્ષકો વાલીઓ કે ગામના વડીલો હોય બધા અને બાળકો તરફથી તમામ તરફથી પૂરો સહકાર મળેલો છે એટલે મારો શિક્ષણ ક્ષેત્રે તો હવે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ મૂકવામાં આવેલી છે એટલે એ બધું પૂરું છે હવે ગુણવત્તા ઉપર ધ્યાન આપવાની જરૂર છે